પાણીની નવી લાઈનમાં ભંગાણ પાડતા કોર્પોરેટર અને સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો તરસાલી વડોદરા રોડ પર કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે રોડ શાખાના કોન્ટ્રાક્ટરના જેસીબી ચાલકે ખોદકામ દરમિયાન પાણીની નવી લાઇનમાં ભંગાણ પાડ્યું હતું પાણી પુરવઠા દ્વારા બાવીસ કરોડના ખર્ચે પાણીની ટાંકી સહિત ડિસ્ટ્રિબ્યુશન લાઇન નાખવામાં આવી હતી પાણીની નવી લાઇનમાં ભંગાણ પડતા કાઉન્સિલર સહિત રહીશોમાં રોષ ફેલાયો છે સ્થાનિકોએ પ્રજાના પૈસાનો વેડફાટ થતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે હું અહીં આગળ તીર્થ એક્ઝોટિકમાં જ રહું છું જ્યારે ત્યારે આ કામ ચાલતું હતું તો આવતા જતા અમે જોતા હતા અને આવી રીતે એક બે જગ્યાએ જે આ ડેમેજ થયેલું છે પાણીની પાઇપલાઇન તૂટેલી છે તો એના વિશે જે તે કામ કરતા હતા એ ભાઈને અમે કીધું કે ભાઈ આ તૂટી ગઈ છે તો એનું જરા મેં કીધું આગળ એનું રિપેરિંગનું કંઈક કામ કરો હું મેં કીધું તમારું સુપરવાઇઝર કે એવું કોઈ અહીંયા આગળ હોય છે કે નથી હોતું મેં કીધું આ એક બે જગ્યાએ તો ઠીક છે શરૂઆતમાં ચાલો ભાઈ કામ ચાલુ કર્યું તો એક જ જગ્યાએ થાય મેં કીધું આગળની જગ્યાએ મેં કીધું તમે અહીંથી કરતાં કરતાં ગયા આગળ ડેમેજ કર્યા કરો તો એ નુકસાન ના એ થાય ને કોર્પોરેશનમાં જાણ કરી હોવા છતાં ઈજારદાર દ્વારા આડેધડ ખોદકામ ચાલી રહ્યું હતું સ્થાનિક ભાજપના કાઉન્સિલર ઘનશ્યાપ પટેલે તંત્રને આડે હાથ લીધું હતું શરૂઆતથી જ જાણ હોવા છતાં કોન્ટ્રાક્ટર ધ્યાન આપતા નથી જો લાઈનમાં ભંગાણની ખબર ન પડી હોત તો નાગરિકોને પાણીનું પ્રેશર ના મળત પાણીની લાઈનમાં ભંગાણને પગલે રોડ પર ભુવાઓ પડી રહ્યા હોવાના પણ આક્ષેપ કર્યા હતા મને બે ત્રણ દિવસ પહેલા અહીંના સ્થાનિક રહીશો દ્વારા કમલેશભે અને બીજા એક બે લોકો દ્વારા મને ફરિયાદ મળી હતી મેં રોડ પ્રોજેક્ટ શખા અને પાણી પુરવઠા બની જગ્યાએ આ ફરિયાદ મોકલી આપી હતી કે ભાઈ આવી રીતના કામ ચાલી રહ્યું છે એની અંદર પાઇપ તૂટી જાય છે અને જે જેસીબીનો ડ્રાઈવર કે એનો જે લાગતા લાગતા સુપરવાઇઝર એને જણાવતા નથી રહીશોએ મને જાણ કરી છે કે એ લોકો એવું ને એવું જ પૂરી દે છે તો પછી મેં એવું કીધું કે જે એવી એક બે જગ્યાએ તૂટી ગઈ છે એને ખોલી રહેવા દો અને બાકીનું આગળનું જવા દો અને આપણે કરીએ છીએ પછી મેં જ્યારે રોડ પ્રોજેક્ટ શાખા ચિરાગભાઈને અને પાણી પુરવઠા અતુલભાઈ બલગાવ્યા બેવને મેં ફરિયાદ કરી અતુલભાઈને એ લોકો આ જોઈ પણ ગયા છે અને એને એવું કીધું કે ભાઈ અમને કેટલી જગ્યાએ આવું તોડ્યું છે તો બતાવી દેતું કારણ કે આજે બાવીસ પચીસ કરોડના ખર્ચે ટીપી બાવન અને અઠ્ઠાવનને તરસાલીથી આખું નવો જે વિસ્તાર ડેવલપ થઈ રહ્યો ઓછી વિસ્તાર એની અંદર આટલો બધો ખર્ચ કર્યા પછી પાણી મુખ્ય વસ્તુ છે અને આવી રીતે તોડી નાખીને તમે જુઓ કે નજીક નજીકની અંદર અહીં આગળ ત્રણ જગ્યાએ છે આગળની પાઇપની અંદર બે જગ્યાએ છે એને ખ્યાલ જ છે કે પાણીની લાઈન છે તો એને ધ્યાનપૂર્વક કામ કરવું જોઈતું હતું કામ નથી કર્યું એટલે મેં રોડ પ્રોજેક્ટ શાખાને એકદમ કડક શબ્દોમાં કીધું છે કે આ કોન્ટ્રાક્ટરને કડકમાં કડક કાર્યવાહી કરો અને દંડનીય જોગવાઈ કરો જેથી કરીને બીજા કોન્ટ્રાક્ટર કે સુપરવાઇઝરને ખબર પડે કે ભાઈ આવી રીતે તોડી નાખ્યું છે આ તો બાવીસ કરોડનું કામ છે કે નાનું કામ છે બાવીસ કરોડ એટલે માણસની જિંદગીઓ નીકળી જતી હોય છે જો ના બદલાઈને ખબર ના પડી હોય તો શું હાલત થતા તો એ જ કહું છું ને કે બાવીસ કરોડના ખર્ચે કામ કરેલું છે અને આ જો રહીશો એ જાન મને ના કર્યું હતું આ લોકોએ એ લોકોને તો જાણ કરી છે પણ એ સુપરવાઇઝર કે જેસબી વાળાએ કામ નહીં કર્યું મને જાણ કરીને મેં આગળ કીધું ત્યાર પછી મેં આ બધું કરાવડાવ્યું આ જાણ ના કરીને આવીને આવી રીતે બધું પૂરી જતા રહે પછી તમે જે જોવો છો એવું કે ભાઈ આ જગ્યા પર પાણીનો ફોલ્ટ મળ્યો બધું પાણી આમાં જતું રહેતું હતું આ કોટાની અંદર બહુ બધા ભૂવા પડ્યા કરે છે કે પૂર્વ વિસ્તારની અંદર આ જગ્યાએ પાણીનો અવડે સ્ત્રોત જતો રહેતો હતો એવું ને એવું જ આટલું બધું ખર્ચ કર્યા પછી જે કામ માટે આપણે લાઈન નાખી છે પાણી જ ના મળતું હોત કારણ કે પાણી તો આવતું જ હોય પણ આવી પચાસ જગ્યાએ તૂટી ગયું હોય તો પાણી તો બધું જમીનમાં જોતું રહેવાનું આખરે કરોડોના ખર્ચે નાખેલી પાણીની પાઇપલાઇન કે કરોડોના ખર્ચે બનાવેલો પડે પછી આ પાછું નવું સર કરવાનું એ તો કહ્યું જ છે કે ભાઈ મેં તો અલ્પેશભાઈ મજબૂદારને પણ કહ્યું હતું કે સાહેબ તમે સિટી એન્જિનિયર તરીકે રોડ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ શાખા અને રોડ શાખા આ બધાની જોડે તમારે સંકલન કરવાનું હોય કે પહેલા ભાઈ કયું કામગીરી કરવાની છે અને એ કામગીરી કર્યા પછી રોડવાળા કરે આ તો રોડ કરવા આવે અને રોડ કરીને ગયા પછી ડ્રેનેજવાળા કહે છે કે હવે મારે ડ્રેનેજ નાખવાની છે એટલે આવો સંકલનનો અભાવ કોઈક જગ્યાએ છે બધી જગ્યાએ નથી પણ જે પણ જગ્યાએ હોય સંકલન તો જરૂરી છે કે ભાઈ આ નવો વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે તો મારે પહેલાં ડ્રેનેજ નાખવાની છે પછી વરસાદી નાખવાની છે પછી પાણીની લાઈન નાખવાની છે છેલ્લો રોડ નાખવાનો છે આ વખતે અહીંયા આગળ આ પ્રકારનું સંકલન સો ટકા થયેલું છે મારે મલ્પેશભાઈ મજમુદાર જોડ વાત થયા મુજબ કે ભાઈ ગટર થઈ જશે બધું થઈ ગયું છે પાણી હવે જ છેલ્લા રોડ કરે છે પણ રોડવાળો જ્યારે પાણીની પાઇપલાઈન તોડી નાખતો હોય તો એને જાણ કરવી જોઈએ એને જાણ નથી કરી અને તો એને દંડનીય જોગવાઈ કરવી જોઈએ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર